નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર હાંસોટ તાલુકાની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ઉમરવાડા ખાતે પીળા કલરનું પ્રદૂષિત પાણી દેખાતા ગ્રામજનોમાં રોષ ફેલાયો. જવાબદારો સામે કાર્યવાહી કરવી જરૂરી બની. અંકલેશ્વર તાલુકાના પાનોલીમાંથી પસાર થતી વનખાડી અને ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં પીળા રંગનું કેમિકલવાળું પાણી જોવા મળતા લોકોમાં ભય ફેલાયો છે. કોઈ બે જવાબદાર ઉદ્યોગ અથવા કેમિકલ માફિયાઓએ દૂષિત પાણીનો કેનાલ અને ખાડીમાં નિકાલ કર્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. વનખાડી અને ઉકાઈ જમણા કાંઠા નહેરમાં સોમવારના રોજ સવારે અચાનક પીળા રંગનું પ્રદૂષિત પાણી વહેતું થતાં લોકો રોષે ભરાયા હતા. આ અંગે જીપીસીબીને જાણ કરાતા જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી હતી. નહેર તેમજ ખાડીમાંથી પાણીના નમૂના લીધા હતા. દૂષિત પાણી સુરત તરફથી આવી રહ્યું હોવાથી સુરત જીપીસીબીને પણ બનાવની જાણ કરવામાં આવી છે. કેમિકલ માફિયાઓએ રાત્રિના સમયે કેમિકલયુક્ત પાણી ટેન્કરમાંથી ખાડી અને કેનાલમાં ખાલી કરી દીધું હોવાની આશંકા વર્તાઈ રહી છે. ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં અંકલેશ્વર શહેર નોટિફાઈડ વિસ્તારને પીવાનું પાણી તો ઉદ્યોગોને વપરાશનું પાણી મળે છે. અંકલેશ્વર હાંસોટના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે છે. વનખાડી કિનારે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના 20થી વધુ ગામો માટે જીવાદોરી સમાન છે. આ પાણી ઢોરઢાંખર, ખેતી, ઘરના પીવા સિવાયના અન્ય કામોમાં વપરાશમાં ઉપયોગી છે. ત્યારે બંનેમાં રાસાયણિક પાણી આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ઉદ્યોગકારોની બેદરકારીના કારણે અગાઉ વરસાદી કાસમાં કેમિકલયુક્ત પાણી વહેતું હતું અને હવે નહેરમાં પણ એ જ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આ ઝેરી પાણી ખેતી, પશુઓ તથા આસપાસના ગામડાઓના લોકોને નુકસાન પહોંચાડી શકે છે. આસપાસના લોકો અને જાગૃત નાગરિકો દ્વારા આ ઘટનાની તાત્કાલિક તપાસ અને યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ ઘટનાથી પર્યાવરણ અને માનવ આરોગ્યને ગંભીર જોખમ ઊભું થઈ ગયું છે અને તંત્ર દ્વારા જવાબદારો સામે કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.